શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમની વેદ કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં ક્યાં ચંદન મલયાગીરી વાર્તા 25મી આપણે સાંભળશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વળી રાજા વીર વિક્રમ સિદ્ધવર પર ચડ્યો અને મરદાને બગલમાં દાબી નીચે ઉતર્યો. મરદો ડાયું થઈને રાજાના ખભા પર ચડી ગયો. વિક્રમે ઉતાવળે પગલે ચાલવા માંડ્યું. થોડું ગયો હશે ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, તારા પુરુષાર્થને ધન્ય છે, પણ ગમે તેવા પુરુષાર્થીને થાક તો લાગે ને, કંટાળો તો આવે ને, એનો રસ્તો ખૂટાડવો કેમ? એટલે તારો થાક હળવો કરવા અને તારો રસ્તો ખૂટાડવા હું તને એક વાર્તા કહું છું ને, તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તા શરૂ કરી. સાગર તીરે ચંદ્રાવતી નામે એક નગરી હતી. એમાં ચંદનસિંહ નામનો રાજા રાજ કરતો હતો. મલયાગીરી નામે એને એક રાણી હતી. તેને સાયર અને નીર નામે બે કુંવર હતા. રાજા ન્યાયનીતિપૂર્વક રૈયતનું પાલન કરતો હતો. કોઈ વાતે એને દુઃખ ન હતું કે સંતાપ ન હતો. એક દિવસ રાજા મહેલમાં સૂતો હતો. એ ભર નિંદરમાં હતો. એક અવાજ સંભળાયો, પડું પડું પડું. રાજા ચમકીને જાગી ગયો. એણે આસપાસ જોયું પણ કંઈ દેખાયું નહીં, એટલે ફરી પાછો એ સૂઈ ગયો. પણ આંખ મળી ન મળી ત્યાં ફરી એણે અવાજ સંભળાયો, પડું પડું પડું. ફરી એ જાગી ગયો. સાથે રાણી પણ આ વખતે જાગી ગઈ. રાજાએ એને પૂછ્યું, કોણ બોલ્યું? રાણીએ કહ્યું, કોઈ જ બોલ્યું નહીં. અહીં તમારા ને મારા સિવાય બીજું કોઈ છે જ નહીં. રાજાએ કહ્યું, ના, કોઈ બોલ્યું. પડું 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 એમ બોલતું હતું. રાણીએ હસીને કહ્યું, તો એને કહો કે પડ. રાજાએ જોરથી અજાણ્યા અદીઠ બોલનારને સંબોધીને કહ્યું, પડું પડું કરે છે ને, તો પડને. આટલું કહી રાજા ફરી આંખો મીચી સૂઈ ગયો, એટલે ફરી અવાજ આવ્યો નહીં. રાજા શાંતિથી ઊંઘ્યો. બીજા દિવસે રાજાએ દરબાર ભરી રાતના આ અનુભવની વાત કરી. દરબારીઓને એનું રહસ્ય પૂછ્યું. પ્રધાને કહ્યું, મહારાજ, આ તો કેવળ તમારા ચિત્તની ભ્રમણા છે. જો અવાજ સાચો હોય ને તો રાણીજીને પણ સંભળાવો જોઈએ ને, એમને કેમ ન સંભળાયો? નગરશેઠે કહ્યું, મહારાજ, હવે મહેલ જૂનો થઈ ગયો છે, એને પડું પડું કરે છે. બીજો નવો રાજમહેલ બંધાવવાની જરૂર છે. રાજજોશીએ કહ્યું, મહારાજ, આ તો દુકાળ પડું પડું કરે છે, માટે ખૂબ દયાવાન કરો.
રાજાએ એક બાજુ નવો મહેલ બંધાવવાનો હુકમ આપ્યો અને એ કામ નગરશેઠને સોંપ્યું. બીજી બાજુ એણે છૂટે હાથે દયાદાન કરવાનો હુકમ કર્યો અને એનો હવાલો રાજજોશીને સોંપ્યો. રાજ્યની તિજોરી સાફ થતી ચાલી. એવામાં દરિયાપારના દેશથી દુશ્મનો ચડી આવ્યા. રાજાની પાસે નથી સૈન્ય કે ધન નથી, પછી કરવું શું? પ્રધાને કહ્યું, ભાગી જવાનું. શાસ્ત્રોમાં કહ્યું છે કે અણી ચૂક્યો 100 વરસ જીવે. જીવવું એ મહત્ત્વની વાત છે. નગરશેઠે અને રાજજોશીએ પણ એવી સલાહ આપી, જીવ પહેલો, પછી બીજું બધું. બીને ભાગી જવું એ રાજાને ગમતું નહોતું, પણ એના સલાહકારો જ જ્યાં ભાગી જવાની સલાહ આપે ત્યાં એ કરે પણ શું? રાણી અને પુત્રો સાથે પહેરેલ લુગડે રાજમહેલ છોડી રાજા જંગલ ભણી ભાગ્યો. દુશ્મનોએ એના મહેલનો કબજો લઈ લીધો. નગરશેઠ અને રાજજોશી આ નવા રાજાના નગરશેઠ અને રાજજોશી બની ગયા. રાજા ચંદનસિંહ, રાણી મલયાગીરી અને એમના બે કુંવરો, મોટો સાયર અને નાનો નીર, ચારે ઉઘાડા પગે જંગલની ભોંયે ચાલે છે. એકાએક કંઈ વિચાર આવતા રાણી કહે છે, પડું પડું કરતી હતી તે આ વિપત્તિ તો નહીં હોય ને? રાજાએ કહ્યું, હોય તોય શું? આપણે જેને કહ્યું કે તું પડ, એટલે ગમે તેટલી વિપત પડે તોય હવે બીવાનું નહીં, હિંમતથી એનો સામનો કરવાનો. વિપતથી તો આપણા હાડકાં કાઠા થશે. બે રાજકુંવરો પણ આ સાંભળતા હતા. એમણે એકબીજાનો હાથ દાબી કહ્યું, હિંમતથી સામનો કરવાનો. આવી રીતે કેટલાય વન, જંગલ અને ગામડાં વટાવી તેઓ ચાલ્યા જતા હતા ત્યાં રસ્તામાં એક મોટી નદી આવી. સામો કિનારો પણ દેખાય નહીં એટલો નદીનો વિશાળ પટ હતો. નદી ઓળંગીને સામે પાર જવાનું હતું. રાજાએ કહ્યું, વારાફરતી તમને ત્રણેયને હું સામે પાર લઈ જઈશ. પહેલાં રાણીને ખંભે લઈ રાજા નદી પાર કરી ગયો. રાણીને સામે કાંઠે એક વૃક્ષ હેઠળ બેઠાડી કુંવરને લઈ આવવા રાજા ફરી નદીમાં ઉતર્યો, પણ આ વખતે ન બનવાનું બની ગયું. રાજા નદીના જોરદાર પ્રવાહમાં તણાયો અને ઘણો પ્રયત્ન કરવા છતાં પણ એ બહાર નીકળી શક્યો નહીં. એક કિનારે બે બાળકુંવરો બાપની રાહ જુએ અને બીજે કિનારે પત્ની પતિની રાહ જુએ, પણ છોકરાઓને નથી બાપના દર્શન થતા કે નથી પત્નીને થતા પતિના દર્શન. આમ કલાકો વીતી ગયા. હતાશ થઈને છોકરાઓ એકબીજાના મોં સામે તાકી રહે છે. એવામાં જંગલમાંથી વાઘનો ઘુરકાટ સંભળાયો. છોકરાઓ બી ગયા. એકબીજાનો હાથ પકડી ભાગ્યા. મૂળ જગ્યાએથી તેઓ ક્યાંય દૂર નીકળી ગયા. બંને થાક્યા હતા. નીરે કહ્યું, ભાઈ સાયર, તરસે મારો જીવ જાય છે. હવે હું એક ડગલુંય આગળ વધી શકું તેમ નથી. સાયરે તેને એક રાયણના ઝાડ નીચે બેસાડી કહ્યું, તું થાક્યો હશે, અહીં આરામ કર. આટલામાં હું સામે પેલું ગામ દેખાય છે ત્યાંથી તારા માટે પાણી હું લઈને આવું છું. નીરે કહ્યું, મને ભૂખ પણ લાગી છે. સાયરે કહ્યું, જોડે કંઈ ખાવાનું મળે તો હું લેતો આવીશ. નીરને સાયણના ઝાડ નીચે બેસાડી સાયર અન્ન-જળ લેવા ગયો. નીર ઝાડ નીચે પહાડાનું ઓશીકું કરી સૂતો. એટલામાં એક ભયાનક બનાવ બની ગયો. પાણા નીચે સાપનું દર હતું. પાણો દબાવવાથી સાપ જ છંછેડાયો. એણે સૂતેલા નીરની ડોકમાં દંશ દઈ દીધો. નીર ચીસ પાડી ઊઠ્યો, પણ એ બચ્યો નહીં. ત્યાં જ એ પડીને મરી ગયો. શાયર ગામમાં ગયો. માટીની ચૂમડીમાં પાણી તો મળ્યું પણ અન્ન ન મળ્યું. રાજાનો દીકરો થઈને કોઈની આગળ અન્નની ભિક્ષા કેવી રીતે મગાય? એ કંઈ જ બોલી શક્યો નહીં. ખાલી હાથે માત્ર પાણી લઈને પાછો ફર્યો. આવીને જુએ છે તો નીર બેભાન પડ્યો છે. પહેલાં તો એ કંઈ સમજ્યો નહીં. વહાલ કરી કરીને એણે નાયના ભાઈને બોલાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ ભાઈ કંઈ બોલ્યો નહીં. બહુવારે તેને સમજાયું કે એ તો મરી ગયો છે ત્યારે એના શોકનો કંઈ પાર ન રહ્યો. રડી રડીને એની આંખો સૂજી ગઈ. પણ રડવાથી કોઈનો મરેલો ભાઈ કદી જીવતો થયો છે કે એનો થાય? છેવટે એણે મરેલા ભાઈનો અગ્નિસંસ્કાર કરવાનો વિચાર કર્યો. એ માટે ચંદન-કાષ્ઠ લેવા માટે એ ફરી ગામમાં ગયો. પણ ચંદન-કાષ્ઠ લેવા માટે પૈસા જોઈએ. શાયર પાસે તો પૈસા તો કંઈ હતા નહીં, પણ એની આંગળીએથી એક હીરાજડિત કિંમતી વીંટી હતી. એના પર તેની નજર પડી. એ વીંટી લઈ એ એક શાહુકારને ત્યાં ગયો. એણે એ વીંટીને શાહુકારને ત્યાં ગીરો મૂકી અને ત્યાંથી ચંદન, કાષ્ઠ વગેરે ખરીદ્યાં. દરમિયાન અહીં એક અજબ ઘટના બની ગઈ. એ રાયણના ઝાડ નીચે એક ગરુડ રહેતો હતો. એ ખોરાકની શોધમાં બહાર ગયો હતો. એ નમતા પહોરે ઘેર પાછો આવી ગયો. આવીને જુએ છે તો પોતાના ઘર પાસે રાયણના ઝાડ નીચે એક નાનકડો રૂપાળો બાળક મરેલો પડ્યો હતો. એ નીર હતો. મરેલા નીરની સામે જોઈ ગરુડ જોઈ રહ્યો. નાનકડા બાળકને સર્પદંશનો ભોગ બનેલો જોઈ એને બહુ લાગી આવ્યું. આમેય સર્પ ઉપર ગરુડને ગુસ્સો તો હોય જ. એને થયું કે આ છોકરો રાયણના ઝાડ હેઠળ હતો એટલે એ મારો મહેમાન ગણાય. મારા મહેમાનને સર્પદંશ થાય એ કેમ ચાલે? એ તો મારું અપમાન કહેવાય. મારા અતિથિ ધર્મને લાંછન લાગ્યું કહેવાય. વળી આ તો નાનકડો બાળક છે, કેવો રૂપાળો છોકરો છે! ગરુડને એટલી બધી લાગણી થઈ આવી કે તેણે પોતાના ઘરમાંથી સાપનું ઝેર ઉતારવાની અમૃતની કૂપી લઈ આવ્યો. એણે એ કૂપીનું નીરના મુખમાં સિંચન કર્યું. થોડી વારમાં નીર આળસ મરડીને બેઠો થયો. ગરુડે તેને આશ્વાસન આપતાં કહ્યું, "ભાઈ, ગભરામા, હવે તું સાજો થઈ ગયો છે." નીર રાજકુંવર હતો. વિનય વિવેકમાં એ સમજતો હતો. એ સમજી ગયો કે ગરુડે મને બચાવ્યો છે એટલે એ ગરુડને પગે લાગ્યો ને ફરી ફરી ગરુડનો આભાર માનવા લાગ્યો.
ગરુડ પ્રસન્ન થઈ ગયો. એણે વિચાર કર્યો કે છોકરો ડાહ્યો છે, વિવેકી છે. મારે તેની વિશેષ સેવા કરવી જોઈએ. માટે મારે એને કંઈક આપવું જોઈએ જે તેને સમય આવ્યે કામમાં આવે. વિચાર કરતાં તેની પાસે બે જડીબુટ્ટીઓ હતી એ એને યાદ આવી. તેણે એ બે જડીબુટ્ટીઓ તેને આપવાનું નક્કી કર્યું. જડીબુટ્ટીઓ નીરના હાથમાં મૂકી એણે કહ્યું, તારા પર ખુશ થઈ હું તને આ બે ચીજ આપું છું તે તું લઈ જા. આ લાલ જડીબુટ્ટી છે તે ગમે તેવા રક્તપિત્તના રોગને મટાડશે અને આ લીલી જડીબુટ્ટી છે એ ગમે તેવો જો આંખનો રોગ મટાડશે, આંધળોય એના સેવનથી દેખતો થઈ જશે. આટલું કહી નીરને બે જડીબુટ્ટીઓ આપી ગરુડ ચાલ્યો ગયો. હવે નીરે ચારે બાજુ નજર કરી. તેને થયું કે મારો મોટો ભાઈ સાયર મારા માટે અન્નજળ લેવા ગયો હતો તે હજુ સુધી આવ્યો કેમ નહીં? ચાલ, હું જ તેને શોધી કાઢું, કદાચ તે કંઈ મુશ્કેલીમાં હોય. આમ વિચારી તે સાયરને શોધવા ચાલ્યો, પણ શરતચૂકથી એણે દિશા ઊંધી પકડી. સાયર ગયો હતો એનાથી ઊલટી જ દિશાએ એ ચાલ્યો. આમ નીર સાજો થઈને ચાલી ગયો, પણ સાયર ચંદન કાષ્ઠનો ભારો માથે લઈને રાયણના ઝાડ નીચે આવ્યો. આવીને જુએ છે તો ઝાડ નીચે કંઈ ન મળે. એને નવાઈ લાગી કે મારો મરેલો ભાઈ આટલામાં ક્યાં ગુમ થઈ ગયો? મરેલો પોતાની મેળે તો ક્યાંય જાય નહીં, તો શું થયું હશે? કોઈ જંગલી જનાવર તેને ઉપાડી ગયું હશે? એણે દોડાદોડ કરીને ચારે બાજુ શોધ કરી, પણ ક્યાંયથી નીરના શબનો પત્તો લાગ્યો નહીં. શોકથી વ્યાકુળ બની એ બોલ્યો, હે ભગવાન! મારા મરેલા ભાઈને મારા હાથે અગ્નિસંસ્કાર કરું એટલું પણ નસીબ મારામાં નહીં હોય? રખડી રખડીને એ થાક્યો. છેવટે ચંદન કાષ્ઠનો ભારો ફરી માથે ચડાવી એ ગામમાં પાછો આવ્યો. એણે શાહુકારને કહ્યું, આ કાષ્ઠ પાછું લો અને મારી વીંટી મને પાછી આપો. શાહુકારે કહ્યું, આપું, પણ તમે મારા મહેમાન છો. એક રાત તમારી મહેમાન કર્યા વગર હું તમને નહીં જવા દઉં. શાહુકાર જીભે એવું મધ ભરીને શબ્દો બોલ્યો કે સાયર તેને ના ન પાડી શક્યો. એને ત્યાં રહી ગયો. પણ શાહુકારની જીભે મધ હતું, અંદર હલાહલ વિષ હતું. હીરાજડિત કિંમતી વીંટી જોઈ એની દાનત બગડી હતી. એણે સાયરને ફસાવવાની યુક્તિ કરી હતી. ગામનો કોટવાલ એનો મળતિયો હતો. એની સાથે મળીને એને આ યુક્તિ ગોઠવી હતી. સાયર ગામમાં નિરાંતે ઊંઘતો હતો ત્યાં મધરાતે ઘરમાં બૂમ પડી, ચોર! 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 બૂમો સાંભળી ઘરના માણસો જાગી ગયા. તેમણે પણ શોર મચાવ્યો, શોર! શોર! શોરબકોર સાંભળી સાયર પણ જાગી ગયો અને થયું શું, થયું શું, થયું કરતો બહાર આવ્યો. એને જોતાં જ શાહુકારે એને પકડ્યો અને નોકરોને કહ્યું, બાંધો આ ચોરને. નોકરોએ સાયરને બાંધ્યો. સાયરે કહ્યું, હું ચોર નથી, હું તો શેઠનો મહેમાન છું. શેઠે કહ્યું, જે કહેવું હોય તે કચેરીમાં જઈને કહેજે, ચોટ્ટા. આમ કહી તેણે સાયરને લાત મારી.
નોકરો માટે તો આ બસ ઇશારો બસ હતો. બધાએ શાયરને ઢીબવા માંડ્યો. શાયરે સાહુકાર પાસે પોતાની વીંટી માંગી. જવાબમાં બીજી લાત મળી. એટલામાં કોટવાલ આવ્યો. એણે પણ શાયરને ચોર ગણી પકડીને લઈ ગયો. શાયરને ન્યાય માટે રજૂ કરવામાં આવ્યો ત્યારે તેણે કહ્યું કે હું ચોર નથી, શેઠ છે. એણે મારી રત્નજડિત વીંટી ચોરી છે. પણ એની વાત રાજાએ પણ માની નહીં. એ તો શ્રીમંત શેઠ સાહુકારની વાત માને કે ગરીબ છોકરાની વાત માને? એ જમાનામાં ગુનાની પણ મોટી સજા થતી તેથી લોકો પર ભયની ધાક બેસી જાય. આવી ધાકથી રાજ્ય ચાલતું. તેથી રાજાએ શાયરને ચોર ઠરાવી એને સૂળીએ ચડાવવાનો હુકમ કરી દીધો. હવે શાયરને સૂળી દેનારા ચાંડાળોના હાથમાં સોંપી દેવામાં આવ્યો. ચાંડાળો શાયરને સૂળીએ ચડાવવા લઈ ચાલ્યા. ચંડાળોને શાયર છોકરો બહુ વિનયી ને ડાહ્યો લાગ્યો. એણે એને રસ્તામાં પૂછ્યું, ભાઈ, તું કોણ છે? તને શા માટે સૂળીએ ચડાવવામાં આવે છે? જવાબમાં શાયરે તેમને પોતાની સાચી ઓળખાણ આપી બનેલી બધી વાત કરી. એ સાંભળી એ ચંડાળ કહે, ભાઈ, અમને ચંડાળ કહે છે પણ અસલી ચંડાળ તો આ શેઠિયો અને આ કોટવાળ છે. અમે આ લોકોના કરતૂતો જાણીએ છીએ પણ કરીએ શું? અહીં તો ધનવાળો તે સાચો અને ધન વગરનો તે જૂઠો એવો ખેલ ચાલે છે. પછી એણે ધીરેથી એના કાનમાં કહ્યું, તું જો ફરી આ ગામમાં પગ નહીં દેવાનું વચન આપે તો અમે તને છોડી દઈએ. શાયરે કહ્યું, પણ મને છોડી દેવાથી રાજા તમારા પર ગુસ્સે નહીં થાય? ચંડાળોએ કહ્યું, થશે, પણ અમે તો આને જીવતા મરેલા જેવા છીએ. પહેલાં મરીશું તો વહેલા છૂટશું, પણ તને નિર્દોષને સૂળીએ ચડાવવાનું પાપકર્મ અમે નહીં કરીએ. વધુ નહીં તો માથે ભગવાન છે એટલું તો અમે સમજીએ. ગામ દરિયા કિનારે હતું. સૂળી દેવાની જગ્યા પણ દરિયા કિનારાની નજીક હતી. ચંડાળોએ જોયું તો કોઈ સોદાગરનું વહાણ ત્યાં ઊભું હતું. ચંડાળોએ સોદાગરને કહ્યું, શેઠ, તમારે વહાણ પર કામ કરવા નોકર જોઈએ છે ને? તો અહીં એક નોકર હાજર છે, લઈ જાઓ આ છોકરાને. પગાર નહીં આપો ને પણ કામ તન તોડીને કરશે. આવો મફતનો નોકર મળે એ જોઈ સોદાગર શાયરને વહાણમાં લઈ લીધો. વહાણ તરત લંગર ઉપાડ્યું. તેની દરિયાઈ સફર શરૂ થઈ. આગળની વાર્તા બીજા ભાગમાં. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.